તમને લાઈવ જોવો તો તમારો તમે જોવો નથી આવ્યો આ વખતે, ભૂલાઈ ગયું છે, જોઈ લો ને.
બધું આવી ગયું. તમને બળતરા બહુ પાછી.
બગદાણાની ધામ પર બધા પેલી પબ્લિકમાં બી જાય.
જો વ્યવસ્થિત થંબનેલ છે, જો એડી આવી ગઈ જો. પણ આ પાસે પાસે તમે વારા ઘડી જોવો રહો એવું ઓલું થાય હો, એવું કઈ ન થાય ને.
એક વાર શું છે પડે
તો આ વ્યવસ્થિત આવ્યો જો, આડું હોય ને એ વ્યવસ્થિત આવે તો દેખાય કેમ?
બે મિલન આ વખતે નોટિફિકેશન દઈ ગઈ, ઓલા વખતે નોટિફિકેશન દઈ ગઈ.
જો ને અહીં વચ્ચે આવી ગઈ. એમાં હા નહીં ચુમ્માલીસ છે હજી. જો પણ
શોર્ટમાં એકાદ મિલિયન પૂગી ગયો છે, પૂછી જોવો એનો.
મોગી જાય ને અહીંયા સંજુ. હા જો
એની ઓલી બે આ રાખે ને એટલે હારે, એટલે એનો એનું મેન એનું કારણ એ જ છે.
હા, એ ફેક્ટર એટલે હું એમ કહેતો અમુક ફેક્ટર બધા કહી હાલ આગળ વ્યા છે.
એટલે આ ફેમિલી ને રાખે એટલે ઓલું થાય.
હાલો હાલો, મેન એનું એ જ છે. હાલ ભાણા. તો મિત્રો ઝડપથી લાઈવમાં આવી જાઓ, તમને અત્યારે ભગુડા ધામના લાઈવમાં દર્શન કરાવી રહ્યા છીએ અને હવે નજીક જઈશું અને નજીક જઈ અને માતાજીના દર્શન કરાવશું. ઝડપથી મિત્રો લાઈવમાં આવી જાઓ અને નીચે કોમેન્ટમાં અવશ્ય માંગલમાં લખજો, જય માંગલમાં. આ મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે આ સરસ મજાનો આ યજ્ઞશાળા છે. યજ્ઞશાળાની ઉપર સરસ મજાનું સંગે માંગલ એવું લખેલું છે અને મિત્રો તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો.
તો આને હું ક્યાં મૂકું?
બને છે.
હેલો ગેટની બહાર બતાવો.
લક્ષભાઈ તો લક્ષભાઈ છે ભાવનગર છે. લક્ષભાઈ ને સ્કૂલે છે, સ્કૂલે છે.
કલાકાર છે ભૂંગળનો. મને સફેદ શર્ટ વાળો.
હા, છે એમાં છે. હા, એક આ તો ઓલો ભાઈ છે, આપણે આ લાઈવ પ્રોગ્રામમાં આવ્યા છે.
કાઢવાના જ ન હોય.